રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું. રાજકોટ ગ્રામ્ય વિસ્તારનું dispatch centre Chaudhary High School ground, Pandhi Law College building, Kasturba Road, Rajkot ખાતે તૈયાર કરવામાં આવ્યું, જ્યાંથી રાજકોટ, કોટડા સાંગાણી અને લોધિકા તાલુકાના કુલ 381 ઈવીએમ, વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી કીટનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું, જેમાં બે ઓક્ઝિલરી મતદાન મથકનો પણ સમાવેશ કરવામાં આવ્યો. જિલ્લા ચૂંટણી અધિકારી ઈવીએમ ડિસ્પેચિંગની સમગ્ર પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ પ્રક્રિયા દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લામાં ચાર ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા, જેમાંથી તમામ બૂથ વાઇઝ પોલિંગ સ્ટાફ બપોરે મતદાન કેન્દ્ર પર ઈવીએમ, વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી સાથે પહોંચી જશે. આવતીકાલે ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ રહેશે.
રાજકોટ લોકસભા મત વિસ્તારની ચૂંટણીઓ માટે પોલિંગ ટીમો જે છે એ અત્યારે રવાના થઈ રહી છે. 40%થી વધુ પાર્ટીઓને સવારથી જ આપણે બોલાવી લીધી હતી, એટલે ઈવીએમનું ડિસ્ટ્રીબ્યુશન કરી દેવામાં આવ્યું છે અને આજે બપોર સુધી બધી ટીમો પોતાના મતદાન સ્થળે પહોંચીને ત્યાંનું બૂથ સેટઅપ કરશે. મતદારોને ખાસ મારી વિનંતી છે કે તંત્ર પૂરી તરહ સજ્જ છે અને કોઈ પણ લોભ, લાલચ અને દબાણમાં આવ્યા વગર આપ સૌ પોતાનું મતદાનનું જે અધિકાર છે એનો પ્રયોગ કરશો અને લોકશાહીને વધુ મજબૂત બનાવશો એવી મારી વિનંતી છે. ધન્યવાદ.